Nirmal Man Jan So Mohi Pawaના સાતમા એપિસોડમાં આજે આપણે રામાયણના પાત્રો દ્વારા સમજીશું, જેમનું હૃદય શુદ્ધ તો સીધા ભગવાન રામ તેમને મળ્યા. રામાયણ એ માત્ર યુદ્ધની કથા નથી, એ હૃદયની નિર્મલતા દ્વારા ભગવાન સુધી પહોંચવાનો માર્ગ બતાવે છે. તો આજે આપણે ભગવાનને મેળવવા માટેના માર્ગની કથા કરવી છે. શું તમારે ભગવાનને મળવું છે? જો જવાબ હા છે તો આ વિડીયો તમારા માટે અત્યંત ઉપયોગી છે. આ વિડીયોને અંત સુધી જુઓ અને ભગવાન પ્રાપ્તિનું એક અમૂર્ત અચૂક હથિયાર મેળવો. 100%ની ગેરંટી સાથે તમને ભગવાન મળશે. ભગવાન કોને મળ્યા? ભગવાન હનુમાનજીને મળ્યા. કેમ મળ્યા? કારણ કે અનન્ય ભક્તિભાવ હતો. ભગવાન રામમાં 100% શ્રદ્ધા, ભગવાન રામની 100% અનન્ય ભક્તિ. રામ નામ સિવાય બીજી કોઈ વાત નહીં, રામ કાજ સિવાય બીજું કોઈ કર્મ નહીં, એવા અનન્ય ભક્તિ હોય તો જેમ હનુમાનજીને મળ્યા એમ આપણને પણ મળી શકે. સુંદરકાંડની આજે ચોપાઈની આપણે વાત કરી રહ્યા છે. Nirmal Man Jan So Mohi Pawa, એ સુંદરકાંડની ચોપાઈ છે. ભગવાન રામે પોતાના સ્વમુખે હનુમાનજીને આ ચોપાઈ સંભળાવી છે અને આ ચોપાઈ દ્વારા ભગવાન મેળવવા માટેનો ઉપાય દર્શાવ્યો છે. રામાયણનું જ બીજું પાત્ર છે શબરી, શુદ્ધતા અને ભાવનું સર્વોચ્ચ ઉદાહરણ. એક વૃદ્ધ સ્ત્રી, દેખાય તો ગરીબ, પણ એમનું હૃદય અત્યંત સમૃદ્ધ, નિર્મલ હૃદય. શબરીની આખી જીવન યાત્રામાં ભક્તિના અદ્ભુત દર્શન થાય છે. શબરીનું હૃદય નિર્મલ કેમ હતું? શબરીએ કદી અહંકારને નજીક પણ આવવા દીધો નહીં. રોજ આશ્રમ સાફ કરે, રોજ ભગવાનની રાહ જોવે. એક જ ભાવ, પરમાત્મા એક દિવસ મારા દ્વાર પર આવશે. રોજ પગદંડીને વાળે, રોજ ભગવાન માટે બોર એકઠા કરે. અને થયું પણ એવું, એક દિવસ વનમાં ભટકતા ભટકતા માતાની સીતાની શોધ કરતી વખતે ભગવાન રામ સામે ચાલીને શબરીને મળ્યા. તેના એઠા બોર ચાખ્યા અને એમની ભક્તિને સમર્પણ પૂર્ણ ભાવ આપ્યો. દેખીતી રીતે અશુદ્ધ લાગતી, પણ ભાવ એ હૃદયનો શુદ્ધ ભાવ હતો. તો પુરાણો કહે છે ભગવાનને કોઈ સામગ્રીની જરૂર નથી. કોઈ મોટી પૂજા સામગ્રી, મોટા યજ્ઞ, મોટી મોટી વસ્તુઓ કરવાની જરૂર નથી. હૃદયનો શુદ્ધ ભાવ હોય તો જેમ શબરીને મળ્યા એમ આપણને પણ અવશ્ય મળશે. રામાયણનું બીજું પાત્ર છે નિષાદ રાજ, પ્રેમ અને નિષ્ઠાનું પ્રતીક. નિષાદ રાજ કે તો ગુહ રાજા એ રામને મિત્ર તરીકે માને છે. મિત્રતા એ કોઈ પણ હેતુ વગરની છે. કોઈ લાભ મેળવવાની ઈચ્છા નથી, કોઈ અપેક્ષા નથી, કોઈ કારણ નથી, ફક્ત નિર્મલ પ્રેમ. ગુહ કેમ નિર્મલ મનનું શ્રેષ્ઠ ઉદાહરણ છે? કારણ કે પોતે એ રાજા હોવા છતાં પણ કોઈ અહંકાર નહીં, રામને મિત્ર માને છે. આખી રાત રામ અને લક્ષ્મણ અને સીતાની જાગીને રક્ષા કરે છે. પોતાના ઘરનો બધો આનંદ છોડી દે છે. વાલ્મીકી રામાયણમાં લખ્યું છે, રામ એ ગુહને હૃદય સાથે લગાડ્યા કે તો ભેટ્યા. રામાયણનું એક જીવંત વાક્ય છે, શુદ્ધ અને નિર્મલ મન હોય તો ભગવાન પોતે આવી અને તમને ગળે લગાડે છે. ગુહ રાજા નિષાદરાજ એકમાત્ર પાત્ર હતા જેમને રામ ભગવાન એ વનવાસમાં જતી વખતે પણ મળ્યા અને વનવાસમાં પરત આવતી વખતે પણ મળ્યા. ગુહ એ સખ્ય ભક્તિ કે તો મિત્રતા દ્વારા ભક્તિનું એ શ્રેષ્ઠ ઉદાહરણ છે. જટાયુ, પ્રેમ, સમર્પણ અને અપરિમિત ધૈર્ય. જટાયુ એક વૃદ્ધ પક્ષી, વડીલ, શારીરિક રીતે નબળો, પણ હૃદય સિંહથી પણ વધારે બહાદુર. જ્યારે રાવણ સીતાજીનું અપહરણ કરીને લઈ જતો હતો ત્યારે જટાયુ આગળ આવ્યો. એક પણ પળ માટે વિચાર્યું નહીં, હું વૃદ્ધ છું, હું શું કરીશ, પણ સામેથી રાવણ સાથે યુદ્ધ કર્યું. જટાયુની નિર્મલતાના ત્રણ મૂલ્યવાન ગુણ હતા. એક તો પ્રેમ, સીતાજીને પોતાની પુત્રી સમાન માની. બીજું સમર્પણ, પ્રાણને પણ જોખમમાં મૂકીને રામના ધર્મનું રક્ષણ કર્યું. નિષ્ઠા, જટાયુએ મૃત્યુને પામ્યું પણ રામ પ્રત્યેની નિષ્ઠાને છોડી નહીં. તો આ પ્રતાપે થઈ રામ પણ આવી અને જટાયુને છાતીએ લગાડે છે, પોતાના પિતાનું સ્થાન આપે છે, પોતાના હાથે અંતિમ સંસ્કાર કરે છે. રામાયણ જોજો, રામે પોતાના આ લોકના પિતા દશરથના પણ અંતિમ સંસ્કાર નતા કર્યા, પણ જટાયુના પોતાના હાથે અંતિમ સંસ્કાર કર્યા. કેવી મોટી પ્રાપ્તિ! જ્યાં હૃદયમાં નિર્મલતા હોય ત્યાં રામ એ સામેથી આવી પોતાના હાથે સેવા કરે છે. જટાયુની કથા આપણને ભાવ અને બલિદાનની પરાકાષ્ઠા શીખવે છે. રામાયણનું બીજું પાત્ર છે વિભીષણ, સત્યનો આધાર અને શુદ્ધ ચિત્ત. વિભીષણ એ રાક્ષસ કુળમાં જન્મ્યા હતા, પણ સ્વભાવ એ સત્યપ્રિય. ભાઈ રાવણ જેવો રજોગુણી અહંકારમાં ડૂબેલા, પણ વિભીષણ શાંત, સત્યનિષ્ઠ અને પવિત્ર. વિભીષણનું નિર્મલ મન દર્શાવે છે કે જન્મ ક્યાં થયો એ મહત્વનું નથી, હૃદય ક્યાં છે એ મહત્વનું છે. વિભીષણે રાવણને સમજાવ્યું, સીતાજીને પાછા આપી દો, આ અધર્મ છે. પણ રાવણ ના માન્યો. જ્યારે અધર્મ વધી ગયો ત્યારે વિભીષણે રાવણનો ત્યાગ કરી ભગવાનની શરણ લીધી. ભગવાને પણ એમને કંઈ પણ પ્રશ્ન પૂછ્યા વગર, કંઈ પણ શંકા કર્યા વગર તેમને આશ્રય આપ્યો. રામ કહે છે, જે મારી શરણે આવે તેને હું તરત જ સ્વીકારું છું. જીવનમાં ગમે તેવા મોટા પાપ થઈ ગયા, ગમે તેવી મોટી ભૂલ થઈ ગઈ, ભગવાનને શરણે જજો, નિર્મલ મન બનાવજો, ભગવાન અવશ્ય તમને સ્વીકારશે. આ છે વિભીષણની નિર્મલતા, જેમણે અહંકાર છોડ્યો, ચિત્ત શુદ્ધ થયું અને ભગવાનની કૃપા એમની પર ઉતરી આવી. રામાયણ ફરી ફરીને એક વાત કહે છે, ભગવાન ત્યાં જ જાય છે જ્યાં નિર્મલ હૃદય હોય. શબરી એ પ્રેમભર્યા ભોજનની સેવા, ગુહ રાજા એ નિષ્ઠાવાન મિત્ર, હનુમાનજી એ અતુલ્ય ભક્તિ, જટાયુ એ બલિદાન, વિભીષણ એ સત્યનો આધાર. આ બધા જ પાત્રો આપણને એક જ વાત સૂચવે છે, નિર્મલ મન, હૃદયની શુદ્ધતા. રામ એક ધારું જ મૂલ્યને મહત્વ આપે છે, ન સંપત્તિને મહત્વ આપે છે, ન બળને મહત્વ આપે છે, ન જ્ઞાનને મહત્વ આપે છે, ન કુળને મહત્વ આપે છે. ફક્ત મહત્વ આપે છે તો તમારા હૃદયનો ભાવ, તમારા હૃદયની નિર્મલતા, તમારા હૃદયની પવિત્રતા. જેના હૃદય શુદ્ધ છે, ભગવાન તેના જીવનમાં સ્વયં ઉતરી આવે છે. આજે આપણે રામાયણના પાત્રો દ્વારા નિર્મલ મનના પાત્રો ઊંડાણથી સમજ્યા અને ભગવાન પ્રાપ્તિનો એક અમોઘ અચૂક ઉપાય એ આપણે મેળવ્યો. આગામી એપિસોડ્સની અંદર કર્મ, ભક્તિ અને જ્ઞાન દ્વારા નિર્મલ મન કેવી રીતે બનાવવું એ આપણે શીખવીશું.
બધાનું જીવન પ્રકાશિત બને, હૃદય નિર્મલ બને અને રામજીની કૃપા સર્વે પર વરસતી રહે એ જ આશા સર્વેને જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.